નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગ્રામ વિદ્યાપીઠમાં આવેલી વિવિધ જગ્યાઓની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ્વતી ગ્રામ વિદ્યાપીઠ સંચાલિત અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંચાલિત શ્રી મોહ પટેલ ગ્રામ સેવા મહાવિદ્યાલય, જે અ, સમોડા ગણવાડા ખાતે આવેલી છે મિત્રો, બીઆરએસ કોલેજ, જેમાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી અ, ગાંધીનગર અંતર્ગત મિત્રો તારીખ દ સાત દસ બે હજાર ત્રેવીસના રોજ મળેલ એનઓસી મુજબ મિત્રો નીચે મુજબના સ્ટાફ માટેની અ, ભરતીઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, દસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત વર્તમાન પત્રમાં આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, શૈક્ષણિક લાયકાત, કઈ કેટેગરીમાં જગ્યા છે, પગાર ધોરણ શું છે, તો તમે જોઈ શકો છો અધ્યાપક માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. પશુપાલક અ, પશુપાલન અ, સંવર્ગ માટે અહીંયા એક અધ્યાપક માટેની જગ્યા છે, જેમાં કેટેગરીની વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમવીએસસી એન્ડ એન એએચ એટલે કે એનિમલ હસબન્ડરી, એટલે કે જે વેટરનરી સાયન્સ અને એનિમલ હસબન્ડરીમાં જે માસ્ટર ડિગ્રી કરેલું હોવું જોઈએ પંચાવન ટકા ગુણ સાથે, એમઆરએસ પંચાવન ટકા સાથે ગુણ ક- ગુણ સાથે પાસ કરેલો હોવો જોઈએ મિત્રો. તેમજ વયમર્યાદાની વાત કરીએ તો સાડત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે મિત્રો. આ જગ્યા અનામત કેટેગરીની હોય પ્રવર્તમાન નિયમાનુસાર સરકારશ્રીના જે નિયમાનુસાર પાંચ વર્ષની છૂટછાટ વયમર્યાદામાં મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, માનવ વિદ્યા માટેના એક સંવર્ગ માટે એક અધ્યાપકની એક જગ્યા છે, જે બિન અનામત કેટેગરી એટલે કે ઓપન કેટેગરી માટેની છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા ગુણ સાથે, એમએસસી પંચાવન ટકા ગુણ સાથે અથવા તો અ, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, રાજનીતિ, ગાંધી વિચારધારા, અ, હોમ સાયન્સ, પર્યાવરણ શાસ્ત્રમાં કરેલું હોવું જોઈએ. સાડત્રીસ વર્ષની વયમર્યાદા છે મિત્રો. જનરલ કેટેગરીની જગ્યા હોવાને લીધે અહીંયા વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે નહીં મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ પાંચ વર્ષ માટે આડત્રીસ હજાર નેવું રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. ત્યારબાદ જે કાયમી ધોરણે પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. વધુ વિગતો તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ, ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચારસંહિતા તેમજ અન્ય વિગતો સંસ્થાની website W W W dot S G V P N G O dot ORG પરથી સંપૂર્ણ વિગતો મિત્રો તમને મેળવી અને વાંચી અને ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. સંબંધિત જગ્યાને અનુરૂપ શૈક્ષણિક લાયકાત તેમજ નિયત ઉંમર ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં, એટલે કે મિત્રો દસ નવ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે, દિવસ પંદરમાં તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે રજિસ્ટર એડીથી, એટલે કે મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરકારશ્રીની ગ્રામ વિદ્યાપીઠો માટેની આચારસંહિતા પ્રમાણે નિમણૂક પામનાર કર્મચારીએ ફરજિયાત કેમ્પસમાં રહેવાનું રહેશે. તેમજ લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી તેમજ સમયપત્રક માટે મિત્રો તમારે જે વેબસાઇટ અહીંયા આપેલી છે, આગળ વાત કરી તે મુજબ તમારે રેગ્યુલરલી ચેક કરતું રહેવાનું રહેશે.
ઉમેદવારે અરજી માટે સો રૂપિયાનો પ્રોસેસ ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ જે બેંકમાંથી નીકળશે મિત્રો, આચાર્ય શ્રી મોહ પટેલ ગ્રામ સેવા મહાવિદ્યાલય, સમોડા, ગણવાડા નામનો જોડવાનો રહેશે મિત્રો અરજી ફોર્મ સાથે, અથવા તો સંસ્થા ખાતે તમે રૂબરૂ જઈ અને તમે અ, જમા કરાવી પાવતી મેળવી અરજી સાથે પાવતી જોડવાની રહેશે મિત્રો. ફી નિયત ફી વગરની અરજી છે તે રદ ગણવામાં આવશે મિત્રો. હવે વાત કરશું મિત્રો, અરજી કરવાનું સરનામું તમે નોંધી લેશો. આચાર્ય શ્રી નિયામક શ્રી મોહ પટેલ ગ્રામ સેવા મહાવિદ્યાલય, સમોડા, ગણવાડા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ, ઉત્તર ગુજરાત, પિનકોડ આડત્રીસ એકતાલીસ એકાવન પર જાહેરાતના પંદર દિવસની અંદર ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સરસ્વતી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસવી પટેલ એમએસસી કોલેજ તથા એસવી પટેલ પેરામેડિકલ કોલેજ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો એમએસસી સંવર્ગ માટે અહીંયા પ્રિન્સિપલ તેમજ એચઓડી માટેની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા, ફિઝિકલ ટ્રેનર ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર એટલે કે પીટીઆઈ માટેની એક જગ્યા તેમજ ડીએમએલટી મેડિકલ લેબ ટેકનિશિયન માટેની જે સંવર્ગ માટેની પ્રિન્સિપલ એચઓડી માટેની એક જગ્યા, એસોસિએટ પ્રોફેસર માટેની એક, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા, ગ્રંથપાલ માટેની એક જગ્યા તેમજ પીટીઆઈ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમામ જે જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો યુજીસી તેમજ રાજ્ય સરકાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ધારાધોરણ પ્રવર્તમાન નિયમો મુજબ રહેશે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈની તારીખથી દિવસ પંદરમાં ઉપરોક્ત સરનામે જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. ડોક્ટર આર ડી ગાર્ડી શૈક્ષણિક સંકુલ, ન્યારા, રાજકોટ, જામનગર રોડ, ગાર્ડન ડિનર ક્લબની સામે, ન્યારા, રાજકોટ, પિનકોડ છત્રીસ જીરો એક દસ પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી સરસ્વતી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસવી પટેલ એમએસસી કોલેજ તથા એસવી પટેલ પેરામેડિકલ કોલેજ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ સ્ટાફ માટેની. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે મિત્રો, નીચે દર્શાવેલ વિવિધ ટેકનિકલ તેમજ વહીવટી જગ્યાઓ માટે હંગામી સેવાઓ માટે કામચલાઉ અ, કામચલાઉ સેવાઓની જરૂરિયાત હોય રસ ધરાવતા યા- યોગ્યતા ધરાવતા, લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ રાત્રે બાર વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, અગિયાર માસની કરાર આધારિત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે, જેમાં એથ્લેટિક્સ કોચ માટેની એક જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો diploma in coaching from recognized university institution in concern sports and game અથવા તો master degree in physical education and sports in with participation at national level. તેમજ તમે જોઈ શકો છો આ મુજબ મિત્રો, બીપીએડ, બીપી જે બીપીએસ, બીપીની લાયકાત ધરાવતા હોવો જોઈએ. પચીસ હજાર માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. સ્વિમિંગ કોચની એક જગ્યા છે મિત્રો, ફિમેલ ઉમેદવારો માટે, જેમાં તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇન કોચિંગ અથવા તો રિલેવન્ટ જે સંવર્ગમાં મેળવેલી હોવી જોઈએ લાયકાત, તેમજ પચીસ હજાર માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. જીમ ટ્રેનર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં any graduate from recognized university institution and certificate course of gym trainer ધરાવતા હોવા જોઈએ. પચીસ હજાર સેલેરી મળવાપાત્ર થઈ શકે છે. ડ્રાઈવર માટેની જગ્યા છે મિત્રો, જેમાં માન્ય સંસ્થામાંથી ધોરણ દસ પાસ થયેલા હોવા જોઈએ, એલએમવી એચએમવીનું લાયસન્સ હોવું જોઈએ, તેમજ અનુભવીને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. અઢાર હજાર આઠસો રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. આલ્કોહોલ કે અન્ય કોઈપણ પ્રકારનું વ્યસન ન કરતા હોવું જોઈએ. આ ડ્રાઈવર માટેની મિત્રો નોંધ છે લાયકાત માટેની. તેમજ જે ક્લાર્ક માટેની મિત્રો અહીંયા જગ્યા છે, તમે જોઈ શકો છો, કાઉન્સેલર કમ ક્લાર્ક માટે વીસ હજાર રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ મનોવૈજ્ઞાનિક સાથે કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ મિત્રો ક્લાર્કની જગ્યા માટે, કાઉન્સેલર કમ ક્લાર્ક માટે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ સૂચનાઓ આપેલી છે. સદન જે સદર જાહેરાતો અગિયાર માસના તદ્દન કરાર આધારિત છે, તેમજ ઉમેદવારે રોજગાર કચેરીમાં ફરજિયાત નોંધણી કરાવવાની રહેશે મિત્રો. તે રજિસ્ટ્રેશન કાર્ડ છે તે પણ અરજી સાથે અપલોડ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, ઉમેદવારે સંબંધિત પોસ્ટ, જરૂરી લાયકાત, અનુભવ, ઉંમર, ડ્રાઇવિંગ, અન્ય તેમજ વધારાની લાયકાતો અંગેની પુરાવાની ખરી નકલ જોડવાની રહેશે. તેમજ જે અરજીપત્રકમાં વધારાની માહિતી આપવા ઉમેદવારની સહી સાથેનો વધારાનો કાગળ જોડવાનો રહેશે મિત્રો. ઉમેદવારે ભરેલ અરજીપત્રકમાં પત્ર વ્યવહારના સરનામા, ફોન નંબરનો ફેરફાર થાય તો લેખિતમાં જાણ કુલસચિવ શ્રી, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, ઉધના મગદલ્લા રોડ, સુરત ઓગણચાલીસ પચાસ જીરો સાત પિનકોડ પર કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવારે સ્વખર્ચે પરીક્ષા માટે હાજર રહેવાનું રહેશે મિત્રો, સ્કિલ ટેસ્ટ માટે. તમે જોઈ શકો છો, આ રીતના મિત્રો નિયમો અહીંયા આપેલા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે જગ્યા છે મિત્રો, જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં, તેના અંતર્ગત ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે તમારે, જે વિવિધ જગ્યાઓ માટે ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં. તો આગળ વાત કરશું મિત્રો એક નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઉદય ભાણ સિંહજી Regional Institute of Cooperative Management, જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, ઉદય ભાણસિંહજી રિજનલ ઇન્સ્ટિટ્યૂટ, જેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, application from suitable person for engagement to the post of lecturer on contract basis on the following terms and condition. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ લેક્ચરર માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં એકાઉન્ટ્સ એન્ડ ફિનાન્શિયલ મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે લેક્ચરર માટેની, કોમ્પ્યુટર એન્ડ એમઆઈએસ માટે એક જગ્યા, તેમજ એગ્રીકલ્ચર એન્ડ કોઓપરેશન માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર આ જગ્યા છે મિત્રો. ટેન્યુઅર ઓફ એન્ગેજમેન્ટની વાત કરીએ તો the normal period of appointment will be for the three years, ત્રણ વર્ષ માટેની આ જગ્યા છે મિત્રો, જે કોન્ટ્રાક્ચ્યુઅલ પોસ્ટ પર, may be extended up to maximum period of five years subject to the condition that performance of that person. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ત્રણ વર્ષ સુધીની આ જગ્યા છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો the person so selected for the post of lecturer will be paid consolidated monthly remuneration of Rs forty thousand to nine hundred nine ninety thousand, એટલે કે ચાલીસ હજારથી નેવું હજાર સુધીનો મિત્રો તમારા જે પરફોર્મન્સ આધારે મિત્રો એ પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે. સિલેક્શન કમિટી જે નક્કી કરે તેના આધારે મિત્રો, એક્સપિરિયન્સના આધારે.
અ, તેમજ એન્યુઅલ ઇન્સેન્ટિવ મિત્રો પાંચ ટકા અહીંયા તમને મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણમાં તમે જોઈ શકો છો, five percent annual increment on consolidated remuneration may be granted to the person whose performance is found suitable satisfactory. Increment beyond five percent to fifty percent, એટલે કે પાંચ ટકાથી પંદર ટકા સુધીનો અહીંયા એન્યુઅલ ઇન્સેન્ટિવ પણ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માસ્ટર ડિગ્રી વિથ મિનિમમ પંચાવન ટકા marks in agriculture, economics, commerce, law, business administration, M C A, computer engineering, information ટેકનોલોજીમાં કરેલો હોવો જોઈએ માસ્ટર ડિગ્રી. તેમજ NET or an accredited test, state level eligibility test, SLET, SET pass થયેલા હોવો જોઈએ, ક્વોલિફાઈડ હોવો જોઈએ. બે વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો. તેમજ પીએચડી ઉમેદવારોને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. અધર ટર્મ્સ એન્ડ કન્ડિશન અહીંયા આપેલી છે મિત્રો. તમે એકવાર અભ્યાસ કરીને ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, પંદર દિવસની અહીંયા પેઇડ લીવ પણ તમને મત્ર- મળશે મિત્રો અહીંયા જગ્યા અનુસાર. તેમજ અ, વિગતવાર જે નિયમો અહીંયા આપવામાં આવેલા છે મિત્રો ભરતી અંતર્ગત, તો ઓનલાઈન એપ્લિકેશન મિત્રો અહીંયા કરવાની રહેશે તમારે. The online application complete in all respect has been submitted latest by, તમે જોઈ શકો છો, seventeen hours on twenty nine September two thousand twenty four, એટલે કે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં મિત્રો તમારી જે અહીંયા વેબસાઇટ આપેલી છે, તમે જોઈ શકો છો, તેના પર તમારે જગ્યાઓ માટે, આ ફેકલ્ટી માટેની જગ્યા છે, તેના અંતર્ગત ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. Candidate are requested to visit H H T T P slash U R I M A N A G E dot ORG dot in પર કેરિયર સેક્શનમાં જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. આજે લેક્ચરર માટેની જગ્યા છે એના માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી ચાર વિવિધ જગ્યાઓ માટેની અ, ભરતી જાહેરાત મિત્રો, વિવિધ સંસ્થાઓ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.